તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજનું મારા એક નવા મિની બ્લોગની અંદર. આજે આપણે વહેલા વહેલા જાગી ગયા અને જાગીને ચા બીજો પી લીધો હતો, બ્રશ બીજું પણ કરી લીધું હતું અને ખેતરમાં મોટો પણ મારી નાખી ગયો. આપણે ડુંગળી બીજી ચોલી લીધી છે, ફટાફટ હવે બેસવાનું છે ડુંગળી કટિંગ કરવા માટે. તો આપણે ફટાફટ પહેલાં ડુંગળી કટિંગ કરી લઈએ. તો ફાઇનલી ડુંગળી આપણી ઓલમોસ્ટ થઈ ગઈ કટિંગ અને હવે આપણે જવાનું છે દુકાને. તો એમ તો રેગ્યુલર દુકાને જવાનું થાય જ છે. વહેલા વહેલા ધાણા લેવા જવાનું થાય, કોઈ બટાકા લેવાનું થાય. તો આપણે હવે જઈએ ફટાફટ દુકાને. ભાઈ, શું કંઈ લાવવાનું દુકાને? મમ્મી બનાવશે શાક.
મસાલો એક મહિનો લાવે છે.
શું લાવવાનો મસાલો?
હા, જીરું ને મરી ને લવે બસ ધોળા પડ્યા ઘણા.
તો ચલો, આપણે હવે જઈએ ફટાફટ દુકાને, એ મળીએ દુકાને જઈએ. તો ફાઇનલી આપણે દુકાને આવી ગયા હતા. ફટાફટ લઈ લઈએ ધાણા અને ધાણા લઈ જઈએ ઘરે. તો ફાઇનલી દુકાને જઈને આપણે આવી ગયા હતા, લઈને આવ્યા હતા ધાણા. તો હવે ફટાફટ કટિંગ કરવા બેસી જઈએ. જમવાનું પણ તૈયાર થવાની તૈયારીમાં જ છે. જો શાક બની ગયું છે, રોટલા જે હવે બનાવવાના છે. મમ્મીની ભરે હોમે ખોણ, મમ્મી ભરે ઢોરા માટે ખાણ. તો આપણે હવે ફટાફટ બેસી જઈએ કટિંગ કરવા. ડુંગળી બીજી કટિંગ કરી લીધી છે, ફટાફટ ધાણા કટિંગ કરી લઈએ અને મળીએ પછી. તો ફાઇનલી આપણે ધાણા કટિંગ કરવાવાળો પ્રોગ્રામ ઓલમોસ્ટ થઈ ગયો તો પૂરો. હવે આપણે જવાનું છે મિક્સર કરવા માટે. ચલો, મિક્સરનો સામાન લઈ લઈએ બધો. મિક્સર છે, ફટાફટ કરી લઈએ મિક્સર, જઈએ દુકાને. તો ચલો, મળીએ આપણે મિક્સર કરીને. ફાઇનલી આપણે મિક્સર પણ કરી લીધું હતું, કામકાજ ઓલમોસ્ટ થઈ ગયું હતું પૂરું. હવે જવાનું છે ફટાફટ જમવા માટે. જમવાનું થઈ ગયું છે તૈયાર. શાનું શાક બનાવ્યા કે?
લીલા ટમાટર શાક.
ચાલો, તો લીલા ટમાટાનું શાક બનાવ્યું છે આજે. તો ફટાફટ ખાઈ લઈએ આપણે. શું કરે તું અહીં? હે? ચલો તો બાય બાય, મળીએ ખાવા ખાઈ. તો આપણે જમવાવાળો પ્રોગ્રામ ઓલમોસ્ટ પતી ગયો હતો. હવે આપણે ખાવા ખાઈને જવાનું છે ફટાફટ નાહવા માટે. તો ચલો, આપણે જઈએ ફટાફટ નાહવા. શું છે બોલો, શું હતું? ભણવા તો આવવાનું હે? ચલ માહી, તારે ભણવા તો આવી તું?
સાહેબ, તું ભણવા જાય રી? તો ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા એકદમ તૈયાર. હવે જવાનું છે આપણે ફટાફટ દુકાને. બાઇક આપણી જોડે છે નહીં, બાઇક એક મિત્ર લઈને આવે આપણે લેવા માટે. તો મિત્ર બાઇક લઈ આપણે નીકળીએ ફટાફટ દુકાને અને મળીએ દુકાને જઈ. તો જય માતાજી મિત્રો, વાગી ગયા હતા સાંજના 8 ને 8 વાગે. આપણે જવાનું છે હવે ઘરે. આપણે ઘરે જવા માટે નીકળી ગયા છે. આપણી જોડે બાઇક છે નહીં, તો આપણે જઈ રહ્યા છીએ હેડતા ઘરે, કેમ કે બાઇક આપણું 2 દિવસથી બગડેલું છે. તો ફટાફટ જઈએ ઘરે, તો ઘરે જઈને ખાવા ખાઈ લઈએ. તો સપોર્ટ કરતા રહેજો અને NJ__Vlogsને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ફેસબુકમાં હોય તો નરેશ ઠાકોર પેજને ફોલો કરવાનું ના ભૂલતા. જય માતાજી, મળીએ કાલે.